નમસ્કાર મિત્રો, ac માં ટનનો અર્થ શું થાય છે? તો ઘણા ખરા લોકો આ વિશે નથી જાણતા. ચાલો આજે આપણે પણ જાણીએ કે ખરેખર ac માં ટનનો અર્થ શું થાય છે. આપને જણાવી દઈએ કે ac માં ટનનો અર્થ કોઈ પ્રકારે વજન નથી થતો, પરંતુ એમનું HVAC એટલે કે heating, ventilation and air conditioning, આમનો ખરેખર અર્થ આ થાય છે. ફિલ્ડમાં ટન એક શબ્દ છે જે દર્શાવે છે કે એર કન્ડિશનર એક કલાકમાં તમારા ઘરમાંથી કેટલી હીટ રિમૂવ કરી શકે છે. તો સરળ શબ્દોમાં કહીએ તો ટનેજ એટલે કે ટન કોઈ acની કુલિંગ કેપેસિટી વિશે જણાવે છે. હીટનો measurement BTU, British thermal unit થાય છે. એટલે કે 1 ટનનું ac પ્રતિ કલાક 12,000 BTUs હવા રિમૂવ કરી શકે છે. એક 3 ટનનું ac 36,000 BTUs ગરમ હવા રિમૂવ કરી શકે છે. આ રીતે ક્રમ ચાલુ રહે છે. એટલે કે કોઈ acના જેટલા ટન હશે તેટલું જ તે હવાને ઠંડુ કરે છે. રૂમની સાઇઝ પ્રમાણે કેટલા ટનનું ac હોવું જોઈએ, જો એ આપણે ના ખબર હોય તો 100થી 130 ચોરસ ફૂટનો રૂમ હોય તો એમાં પોણાથી એક ટનનું ac કાફી થઈ શકે છે. પરંતુ 130થી 200 ચોરસ ફૂટ જો રૂમ હોય તો દોઢ ટનનું ac લગાવવું પડે છે અને 250થી 350 ચોરસ ફૂટ રૂમ હોય તો 2 ટનનું ac જરૂર પડે છે. આ ઉપરાંત 500 ચોરસ ફૂટથી મોટા રૂમ કે હોલ, એના માટે એક સાથે એકથી વધુ acની જરૂર પડે છે. આમ તમે તમારી જરૂરિયાત મુજબ acની ખરીદી કરતી વખતે યોગ્ય ટન પસંદ કરી શકો છો અને તે હિસાબે તમારું બજેટ પણ તૈયાર કરી શકો છો. તો આ હતી આજની માહિતી, ખરેખર acની અંદર ટનનો મતલબ શું થાય છે તે. તો આશા કરું છું કે આ ટનનો મતલબ તમને સમજાઈ ગયો હશે. જો આવા જ વીડિયો તમને ગમતા હોય અને આવા જ વિડીયોમાં તમને જાણકારી મળતી રહે તે માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને આપણી સાથે જોડાયેલા રહેજો. Thank you.